Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ મનપા દ્વારા બનતા કતલખાનાનો વિરોધ, સોસાયટીના રહીશોએ બાંધકામ અટકાવવા કમિશનરને આપ્યું આવેદનપત્ર. ધંધુકા કોર્ટના કેસમાં સજા પામેલ એક વર્ષથી નાસતા ફરતા આરોપીને આણંદ એલસીબીએ ઝડપી પાડ્યો. બોચાસણથી ગુમ થયેલ બાળકને ગણતરીના કલાકોમાં શોધી બોરસદ રૂરલ પોલીસે માતા પિતા સાથે સુખદ મિલન કરાવ્યું. આંકલાવ પોલીસે ઉમેટા મહીસાગર બ્રિજ પરથી આત્મહત્યા કરવા નીકળેલા ઈસમનો જીવ બચાવ્યો. વડોદરાથી સાયબર સ્લેવરી રેકેટ ચલાવતી મહિલા ઝડપાઈ, વિદેશમાં ઊંચા પગારની લાલચ આપી ચલાવતી રેકેટ. બોલિવૂડ અભિનેત્રી શ્રદ્ધા કપૂરના ભાઈ સિદ્ધાર્થ કપૂરને 252 કરોડના ડ્રગ્સ કેસમાં મુંબઈના એન્ટી નાર્કોટિક સેલ્સમાં પૂછપરછ. ઉત્તરાખંડના દહેરાદૂનમાં ગેરકાયદેસર રહેતી બે બાંગ્લાદેશી મહિલાઓની ધરપકડ, કોવિડ દરમિયાન કરી હતી સરહદ પાર. એમડીએમકે નેતા વૈકોની અરજી પર સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચ પાસેથી માંગ્યો જવાબ. તામિલનાડુમાં એસઆઈઆર પ્રક્રિયાના અમલને પડકાર્યો. આસામના સીએમ હિમંતા બિસ્વા શર્માનો મોટો ઘટસ્ફોટ, સિંગર ઝુબેન ગર્ગનું મોત અકસ્માત નહીં પરંતુ હત્યા હતી. હિમાચલ પ્રદેશના રામપુર બુશહરમાં નવા શ્રમ કાયદા વિરુદ્ધ કામદારોનું પ્રદર્શન, લેબર કોડની નકલો સળગાવી.